નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1200થી 1480, પાટડી 1351થી 1380, ખેડબ્રહ્મા 1431થી 1470, હરસોલ 1421થી 1456, ધ્રોલ 1372થી 1530, મોરબી 1300થી 1520, જેતપુર 1118થી 1506, જામજોધપુર 1300થી 1501, આંબલિયાસણ 1385થી 1464, ડોળાસા 1150થી 1470, હળવદ 1300થી 1493, જોટાણા 1370થી 1410, અમરેલી 910થી 1487, સાવરકુંડલા 1315થી 1485, હારીજ 1400થી 1461, વિસાવદર 1165થી 1491, બહુચરાજી 1300થી 1451, વાંકાનેર 1200થી 1479, બાબરા 1410થી 1515, ખાંભા 1301થી 1468, સિદ્ધપુર 1400થી 1498, હિંમતનગર 1330થી 1494, વિરમગામ 1195થી 1441, ધારી 1205થી 1501, વડાલી 1400થી 1494, ભીલડી 1331થી 1361, અંજાર 1355થી 1465, થરા 1400થી 1451, શિહોરી 1425થી 1460, લખતર 1389થી 1451, ચાણસમા 1340થી 1454, વિજાપુર 1250થી 1481, કુકરવાડા 1350થી 1455, ગોજારિયા 1330થી 1466, ઉનાવા 1251થી 1502, જસદણ 1280થી 1465, જામનગર 1200થી 1510, કાલાવડ 1306થી 1489, ભાવનગર 1295થી 1459, મહુવા 1292થી 1440, જામખંભાળિયા 1360થી 1470, વિસનગર 1250થી 1495.